Hello friends, welcome to home food recipes. મિત્રો, શરદ પૂનમની રાત્રે દૂધ પૌવા તો દરેકના ઘરે ખવાતા હોય છે, કારણ કે એવું કહેવાય છે કે એ રાત્રે ચંદ્રમા પોતાની સોળે કળાએ ખીલી આકાશમાંથી અમૃતની વર્ષા કરે છે. શરદ પૂનમની રાત્રે ચોખાની ખીર કે દૂધ પૌવા ચંદ્રમાના પ્રકાશમાં રાખી અને ખાવાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો પણ વાસ થાય છે. તો આજે આપણે ખાંડ,સાકર કે ગોળના ઉપયોગ વગર પૌવાની ખીર બનાવીશું, જે ખાવામાં બહુ જ ટેસ્ટી છે. ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. જોતાં જ ખાવાનું મન કરે એવી આ ખીર એટલે કે દૂધ પૌવા બન્યા છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલની ઉપર ચાળણો મૂકી આપણે એમાં અડધો કપ જેટલા પૌવા ઉમેરીશું અને આ પૌવાને બરાબર ધોઈ આપણે બે મિનિટ સાઈડ પર મૂકી દેવાના છે, જેથી એ થોડા પલળી જાય. બહુ વધારે સમય આને આપણે પલાળવાની જરૂર નથી. તો પૌવા પલળે ત્યાં સુધીમાં આપણે એક કઢાઈમાં બે કપ જેટલું એટલે કે ચારસો એમએલ જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. અહીંયા મારો એક કપ જે છે બસો એમએલનો છે, એટલે મેં ચારસો એમએલ દૂધ લીધું છે. હવે આ દૂધ આપણે વધારે ઉકાળવું ના પડે અને સ્વાદ પણ સારો આવે એ માટે એમાં બે ચમચી આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. પણ ધ્યાન રાખવું કે મિલ્ક પાવડર ગરમ દૂધમાં નથી ઉમેરવાનો, નહીં તો એમાં ગાંઠ પડી જશે. એટલે જેવું દૂધ તમે કઢાઈમાં ઉમેરો કે રૂમ ટેમ્પરેચરના દૂધમાં જ આપણે મિલ્ક પાવડર ઉમેરી સરસ આ રીતના મિક્સ કરી લેવાનો છે. હવે ગેસને ફાસ્ટ કરી દૂધમાં એક ઉભરો આવવા દઈશું. તો ફક્ત બે જ મિનિટમાં દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે એમાં એક ટેબલ સ્પૂન આપણે કેસરવાળું દૂધ ઉમેરીશું. એક ચપટી એટલે કે પાંચથી છ તાતણા કેસરને ગરમ દૂધમાં દસ મિનિટ મેં પલાળી રાખ્યા હતા. અડધી ચમચી એમાં ઇલાયચીનો પાવડર ઉમેરીશું. હવે ડ્રાય ફ્રૂટ્સમાં આપણે અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, દોઢ ટેબલ સ્પૂન જેટલા એ ઉમેરી દઈશું. હવે બસ બે મિનિટ આપણે મીડિયમ તાપે આ દૂધને ઉકળવા દેવાનું છે. કેસર અહીંયા ટોટલી ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવું હોય તો કરી શકાય, પણ એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો બે મિનિટ પછી આપણું દૂધ અહીંયા સરસ ઉકળી ગયું છે અને દૂધમાં સરસ બેથી ત્રણ ઉભરા પણ આવી ગયા છે. તો હવે એની અંદર આપણે જે પૌવા પલાળી રાખ્યા હતા એ ઉમેરી દઈશું. પૌવાને અહીંયા બહુ વધારે પલાળવાની જરૂર નથી, ફક્ત તમે ધોઈને પણ ઉમેરી દેશો ડાયરેક્ટ તો પણ ચાલી જશે. અને ખાસ અહીંયા જે પૌવા છે આપણે બટાકા પૌવામાં વાપરીએ એ જાડા પૌવા લેવાના છે, નાયલોન પૌવાનો યુઝ નથી કરવાનો. તો પૌવા ઉમેર્યા છે એટલે ફરીથી આપણે બસ એકાદ મિનિટ એને કૂક કરી લઈશું. અને જો તમે આમાં ખાંડ ઉમેરવાના હોય તો તમારે આ સ્ટેજ પર જ ખાંડ ઉમેરી દેવાની છે. તો એકાદ મિનિટ મેં પૌવા ઉમેરી આ દૂધ દૂધ પૌવાને ચડવા દીધા છે. હવે એમાં આપણે મીઠાશ માટે ચાર ટેબલ સ્પૂન જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. કન્ડેન્સ મિલ્કથી આ દૂધ પૌવાનો ટેસ્ટ પણ સરસ આવશે અને દૂધને આપણે ઝાઝું ઉકાળવું પણ નહીં પડે. જો આની જગ્યાએ તમે ખાંડ કે સાકર ઉમેરશો તો એનું પાણી છૂટશે અને દૂધ વધારે પતલું થશે, એટલે પછી એને ઉકાળવું પણ વધારે પડશે. અને અમારા ઘરે ખાસ તો એકદમ પતલા દૂધ પૌવા કોઈને પસંદ નથી, એટલે હું આ રીતના થોડું ખીર ટાઈપ ઘટ્ટ જ બનાવું છું. તો ફરીથી આપણે કન્ડેન્સ મિલ્ક ઉમેરી એકાદ મિનિટ એને ઉકળવા દઈશું.
તો એકાદ મિનિટ ઉકળી જાય પછી આપણે ગેસની જે ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. અહીંયા કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આપણી પૌવાની ખીર બનીને તૈયાર છે. તો હવે ટોટલી આપણે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને ઠંડુ કરવાનું છે. ત્યારબાદ એને ફ્રીજમાં બે ત્રણ કલાક મૂકી ઠંડુ કરી દઈશું. તો અહીંયા મેં દૂધ પૌવાને ફ્રીજમાં રાખી સરસ ઠંડા કરી લીધા છે. પછી હું સર્વ કરું છું. શરદ પૂનમની રાત્રે ટેરેસ પર ચાળણી ઢાંકી આ દૂધ પૌવા મૂકીને રાત્રે બાર વાગ્યા પછી કે પછી ઘણા લોકો સવારે પણ ખાતા હોય છે. તો આ રીતે એકવાર આ દૂધ પૌવા એટલે કે પૌવાની ખીર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ક્રીમી અને ટેસ્ટી બને છે. તો ઉપરથી ગાર્નિશિંગમાં મેં થોડા બારીક સમારેલા બદામ, પિસ્તા અને થોડી સૂકા ગુલાબની પાંખડી ક્રશ કરીને ઉમેરી છે. તો આજની આ દૂધ પૌવાની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.